સુરત શહેરમાં નશીલા પદાર્થો સપ્લાય કરનાર નાસતા આરોપી ઝડપી પકડાયો. સુરત શહેરની સીઆઈડી ક્રાઇમ ટીમે ડ્રગ્સ અને નશીલા પદાર્થોની મહેફિલમાં સપ્લાય કરનાર એક નાસતા ફરતા આરોપીને સાગરામપુરા તલાવડી વિસ્તાર પાસે ઝડપ્યો છે. આરોપી પાસે મેફેડ્રોન અને ગાંજો હોવાની માહિતી મળતી તેની તપાસ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું છે કે તે પોતાના જાણકારને બર્થડેની ઉજવણી માટે મેફેડ્રોન અને ગાંજો પૂરો પાડતો હતો. આ મામલે National Drugs and Psychotropic Substance Act, N D P S તથા અન્ય સંબંધિત કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી C I D Crime Branch Surat Zone દ્વારા તપાસ હેઠળ હાથ ધરાઈ રહી છે. Story report by Haresh Rajput, Surat.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.